ડભોઈ નગરપાલિકા પટાંગણમાં યોગ દિવસની ઉજવણી. એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ડભોઈ નગરપાલિકાના પટાંગણમાં ડભોઈ તાલુકા વહીવટીતંત્ર દ્વારા નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ એ શરીરના માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે. નિયમિતપણે યોગ કરવાથી શરીર શારીરિક તેમજ માનસિક રીતે સ્વસ્થ રહે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ અપાવી સાથે વિશ્વભરમાં યોગને પ્રચલિત કર્યો છે. બે હજાર પંદરથી દર વર્ષે એકવીસ જૂને યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ડભોઈ આજરોજ ડભોઈ નગરપાલિકા ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડીવાયએસપી આકાશ પટેલ, ડભોઈ પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર જય કિશન તડવી, ગુજરાત યોગ બોર્ડના પ્રતિનિધિઓ, નગરપાલિકાના કોર્પોરેટરો, ડભોઈ તાલુકાનું નામ રાજ્યકક્ષાએ નામ રોશન કરનાર દર્ભાવતીની દીકરી હિયા સુજકુમાર પટેલ દ્વારા યોગ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકા કર્મચારી સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બન્યા.
આજ રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે નગરપાલિકાના પટાંગણમાં યોગ બોર્ડ દ્વારા અને પ્રમુખશ્રી, ચીફ ઓફિસર દ્વારા એક ડભોઈ નગરના માણસો યોગમાં જોડાય અને યોગ દ્વારા પોતાના શરીરને નિરોગી રાખે એ માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ડભો ડભોઈ નગરના મોટી સંખ્યામાં માણસોએ ભાગ લીધો હતો અને આ જ રીતે ડભોઈ નગરના માણસો યોગ કરી પોતાના શરીરને નિરોગી રહે રાખે એવી શુભેચ્છા.